નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત કરું છું મિત્રો અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજે હું તમને ત્રણ સેકન્ડ હેન્ડ ગાડીઓ બતાવવાનો છું. તે મિત્રો પંચ્યાસી હજારથી લઈને પાંચ લાખની અંદરની રેન્જની બધી જ ગાડીઓ રહેવાની છે. વિડીયોમાં મિત્રો પહેલી વાર જો તમે અમારી યુટ્યુબ ચેનલની અંદર આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બીજું મિત્રો, તમારા કોઈ સગાવાલા મિત્ર સર્કલને સેકન્ડ હેન્ડ સસ્તા ભાવે સારી સારી ગાડીઓ લેવી હોય ને તો એ લોકોને અમારા વીડિયો શેર કરી દેજો. શું મિત્રો, તમારે પણ કોઈ સારી એવી કન્ડિશનવાળી WAGONR જોતી છે, જેની કિંમત મિત્રો એક લાખ કરતાં પણ ઓછી હોય ને એવી કન્ડિશનવાળી ગાડી શોધી રહ્યા હોય ને, તો સરસ મજાની કન્ડિશનવાળી મારુતિ સુઝુકીની WAGONR એલએક્સઆઈ મોડલ તમારા માટે લઈને આવ્યો છું. મોડલની મિત્રો વાત કરું તો બે હજાર સાતનું ગાડીનું મોડલ રહેવાનું છે. સેકન્ડ ઓનરની અંદર મિત્રો તમને ગાડી જોવા મળી જવાની છે. ફ્યુલની મિત્રો વાત કરું તો પેટ્રોલ પ્લસ સીએનજીની સિક્વેન્સ કીટ મિત્રો ગાડીની અંદર તમને જોવા મળી જવાની છે, સરસ મજાની. બીજું મિત્રો, ગાડીની અંદર એસી એકદમ પાવરફુલ અને ઓરિજિનલ કંપની કન્ડિશનની અંદર તમને ગાડીની અંદર જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર વીમો ચાલુ રહેવાનો છે. પાર્સિંગની વાત કરું ને મિત્રો, તો બે હજાર અઠ્યાવીસ સુધી કમ્પ્લીટ પાર્સિંગ પણ તમને ગાડીની અંદર જોવા મળી જવાનું છે. મિત્રો, સીએનજીની એન્ટ્રી પણ તમને આરસી બુકમાં પણ કરાવેલી જોવા મળી જવાની છે. ઇન્ટેરિયરની વાત કરું તો મિત્રો, સરસ મજાનું કંપનીનું ઇન્ટેરિયર ગાડીની અંદર તમને જોવા મળી જવાનું છે. સરસ મજાના પાવર સ્ટેરિંગ છે ગાડીની અંદર. બીજું મિત્રો, સેન્ટ્રલ લોકની વાત કરું તો ચારે ચાર સેન્ટ્રલ લોક તમને એકદમ કંપની કન્ડિશનની અંદર જોવા મળી જવાના છે. કંપનીનું ઓરિજિનલ મ્યુઝિક સિસ્ટમ રહેવાનું છે. ચારે ચાર ટાયરો મિત્રો એકદમ કન્ડિશનમાં રહેવાના છે. સસ્પેન્શનમાં કોઈ જાતનો અવાજ નથી, બોડીમાં કોઈ જાતનો સડો નથી. બીજું મિત્રો, ગાડીની અંદર તમને કોઈ પણ જાતનું ઓરિજિનલ સ્પેર પાર્ટ બધા જ તે તમને જોવા મળી જવાના છે. બીજું મિત્રો, કિંમતની વાત કરી દઉં ને તો ફક્ત ને ફક્ત પંચ્યાસી હજાર રૂપિયામાં મારુતિ સુઝુકીની સેકન્ડ ઓનર સસ્તા ભાવે સારી ગાડી તમને આપી દેવાની છે. ગાડી જો મિત્રો તમને ગમતી હોય ને તો ડિસ્પ્લે પર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે અને સરસ મજાનું કંપની કિલોમીટર પણ આ ગાડી ચાલેલી છે, જેન્યુન કિલોમીટર ચાલેલી ગાડી રહેવાની છે અને ફક્ત પંચ્યાસી હજાર રૂપિયામાં તમને આપી દેવાની છે. ગાડી જો તમને ગમતી હોય ને તો ડિસ્પ્લે પર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. મિત્રો, જે લોકો અર્ટિગા શોધી રહ્યા હોય સરસ મજાની કન્ડિશનવાળી, એ લોકો માટે આજે જોરદાર કન્ડિશનમાં અર્ટિગા ગાડી લઈને આવ્યો છું અને તમારા બજેટની ગાડી રહેવાની છે, બરાબર. મોડલની મિત્રો વાત કરું ને તો બે હજાર પંદરનું ગાડીનું મોડલ રહેવાનું છે. વર્ઝનની વાત કરું તો વીએક્સઆઈ ગાડીની અંદર તમને વર્ઝન જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને જીજે બારની ગાડીની અંદર નંબર પ્લેટ જોવા મળી જવાની છે.
ફ્યુલની વાત કરું તો પેટ્રોલ પ્લસ સીએનજીની સિક્વેન્સ કીટ ગાડીની અંદર જોવા મળી જવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને પ્યોર વ્હાઇટ કલર એકદમ કંપની કન્ડિશનની અંદર જોવા મળી જવાનું છે. બોડીની વાત કરું ને તો બોડીની અંદર કોઈ પણ જાતનો મિત્રો સડો નથી, કેચીસની અંદર પણ કોઈ જાતનો સડો નથી. એન્જિનની વાત કરું તો એકદમ રોકેટ એન્જિન મિત્રો તમને ગાડીની અંદર જોવા મળી જવાનું છે. ઓનરની વાત કરું તો ત્રણ ઓનર મિત્રો ગાડીની અંદર જોવા મળી જવાના છે તમને. બીજું મિત્રો, ગાડીની અંદર ઇન્સ્યોરન્સ ચાલુ છે, પાર્સિંગ વીમો ગાડીની અંદર ચાલુ જોવા મળી જવાનું છે. ટાયરોની વાત કરું તો મિત્રો ચારે ચાર ટાયરો મિત્રો એકદમ પાસઠ થી સિત્તેર ટકા નકશીની અંદર તમને જોવા મળી જવાના છે. કિલોમીટરની વાત કરું તો આપણી આ ગાડી ફક્ત સિત્યોતેર હજાર કિલોમીટર જેન્યુન કંપની રેકોર્ડની અંદર ચાલેલી ગાડી રહેવાની છે. બીજું મિત્રો, એકદમ ઓરિજિનલ ગાડી છે, કોઈ જાતનો ખર્ચો નથી, ઓન રોડ પાટા ઉપર દોડે ને એવી ગાડી રહેવાની છે. કિંમતની વાત કરું તો ફક્ત ને ફક્ત ચાર લાખ ને સિત્તેર હજાર રૂપિયા અને કિંમત મિત્રો નિગોશિયેબલ, બરાબર. ચાર લાખ ને સિત્તેર હજાર રૂપિયામાં આર્ટેગા ગાડી તમને આપી દેવાની છે. કિંમત મિત્રો નિગોશિયેબલ છે. સામ સામે તમે બેસશો તો પાંચ પચીસ રૂપિયાનું તમારું માન પણ રાખવામાં આવશે. અને આ ગાડી મિત્રો તમને રાજકોટની અંદર જોવા મળી જવાની છે. વધારે ગાડીની માહિતી માટે ડિસ્પ્લે ઉપર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. બીજું મિત્રો, તમે પણ તમારા કોઈ વાહનોની કે કોઈ પણ વસ્તુની જાહેરાત કરાવવા માંગતા હોય તો અમે તમારા વાહનોની જાહેરાત મિત્રો ફક્ત સો રૂપિયાની અંદર અમારા વોટ્સએપ ગ્રુપની અંદર અને અમારી યુટ્યુબ ચેનલની અંદર કરી આપશું. મિત્રો, ત્રીજી ગાડી તમારા માટે Chevroletની TAVERA ગાડી આજે લઈને આવ્યો છું. એકદમ રિઝનેબલ ભાવની ગાડી રહેવાની છે. મોડલની મિત્રો વાત કરું તો બે હજાર દસનું ગાડીનું મોડલ રહેવાનું છે. ડીઝલ એન્જિન મિત્રો તમને ગાડીની અંદર જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર વીમો પાર્સિંગ નથી, એટલે તમારે ગાડીની અંદર વીમો પાર્સિંગ કરાવવાનું રહેશે. બીજું મિત્રો, ટાયરોની કન્ડિશનની વાત કરું તો સિત્તેર ટકા જેવી ગાડીના ટાયરોની કન્ડિશન રહેવાની છે. અને આ મિત્રો આપણી ગાડી ફક્ત ને ફક્ત એક લાખ ને પચાસ હજાર કિલોમીટર કંપની રેકોર્ડની અંદર ચાલેલી ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર કોઈ જાતનો ખર્ચો નથી. ઓન રોડ તમારે ભાડા માટે લેવી હોય ને તો ઓન રોડ પાટા પર દોડે ને એવી ગાડી રહેવાની છે સેવન સીટરની અંદર, બરાબર. ઇન્ટેરિયર સરસ મજાનું ગાડીની અંદર રહેવાનું છે, બરાબર. પાવર સ્ટેરિંગ જોરદાર છે. બીજું મિત્રો, કોઈ જાતનો ખર્ચો નથી, ઓરિજિનલ ગાડી રહેવાની છે. કિંમતની વાત કરું ને તો ફક્ત એક લાખ ને અગિયાર હજાર રૂપિયામાં ગાડી તમને આપી દેવાની છે, બરાબર. અને ગાડી તમારે લેવી હોય તો ડિસ્પ્લે પર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. બીજું મિત્રો, આવા જ તે સેકન્ડ હેન્ડ ગાડીઓના વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને આવનારા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે.